નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વ્યક્તિગત આવાસ યોજના 2025, જે ગુજરાત સરકાર દ્વારા હાલમાં જે છે અમલમાં મૂકવામાં આવેલી છે. તો આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે, યોજનામાં ફોર્મ ભરવે તો કેટલી સહાય મળવા પાત્ર થશે, યોજનામાં લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, શું પાત્રતા માપદંડ જોશે, તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મળી જવાની છે. તો વીડિયો પૂરો જોજો તથા તમે જો મારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવી જ નવી યોજનાના અથવા તો નવી ભરતીના વીડિયો સમયસર મળી રહેશે. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે વ્યક્તિગત આવાસ યોજના 2025ની ઝાંખીમાં વાત કરીએ તો યોજનાના નામ એટલે કે વ્યક્તિગત આવાસ યોજના 2025 રહેશે. ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે ને લાભાર્થીની વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ કે એસટી નાગરિકો રહેશે. નાણાકીય સહાયમાં જોઈએ તો 1,70,000 જેટલી સહાય તમને મળવાપાત્ર થશે, જે પોતાના પ્લોટ, ખાલી પ્લોટ અથવા તો જૂના મકાન ઉપર જે છે આ તમે લાભ લઈ શકો છો. ને અરજી કરવાની રીત ઓનલાઈન રહેશે ને અરજી કરવાની છેલ્લી તારીખ 4 સપ્ટેમ્બર 2025 રહેશે અને સત્તાવાર વેબસાઇટ પણ આપી છે તથા આપણે આગળના વિડીયોમાં પણ આપણે વાત કરશું. ત્યાર પછી આપણે વાત કરી કે યોજનાના લાભોમાં તો ઘર બાંધકામ માટે 1,70,000ની સહાય મળવાપાત્ર થશે. તમારે જે છે સહાય સીધા લાભાર્થીના બેંક ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. જેમની પાસે પહેલેથી જ પ્લોટ અથવા તો અધૂરું ઘર છે તેઓ લાભ લઈ શકે છે. આદિવાસી પરિવારના જીવન સુધારો થશે, એટલે કે જે છે આમાં 1,70,000 જેટલી સહાય તમને મળવાપાત્ર થઈ શકે છે અને તે તમારા ડાયરેક્ટ બેંક ખાતામાં આવી જશે. ત્યાર પછી આપણે વાત કરીએ પાત્રતા માપદંડમાં તો ગુજરાતના રહેવાસી હોવો જોઈએ, અનુસૂચિત જનજાતિ એટલે એસસી કેટેગરી ધરાવતા હોવો જોઈએ અને બાંધકામ પૂર્ણ કરી શકાય તેવું જમીન, ખુલ્લો પ્લોટ અથવા તો અધૂરું મકાન તમારા પાસે અથવા જૂનું મકાન હોવું જોઈએ. સરકારે નક્કી કરેલા આવકવેરાના પાત્રતા હોવો જોઈએ, એટલે કે આવકવેરો જે છે તમારો વધુ ન હોવો જોઈએ, 6 લાખથી વધુ ન હોવું જોઈએ અને સરકારી યોજનાનો લાભ પણ તમે લીધેલો ન હોવો જોઈએ, એટલે કે પીએમ આવાસ યોજના છે, દીનદયાળ આવાસ યોજના છે તેનો લાભ તમે લીધેલો ના હોવો જોઈએ, તેવા જ લોકોને જે છે લાભ થઈ શકે છે અને જે છે સહાય મળી શકે છે. ત્યાર પછી વાત કરીએ જરૂરી દસ્તાવેજોમાં તો તેમાં આધાર કાર્ડ રહેશે, જાતિ પ્રમાણપત્ર રહેશે, રહેઠાણના પુરાવો જેમાં રેશન કાર્ડ છે, લાઇટ બિલ છે વગેરે રહેશે, જમીન અથવા પ્લોટના માલિકોના પુરાવો રહેશે, આવકનું પ્રમાણપત્ર, બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝના ફોટા અને સોગંદનામું. કે સોગંદનામા એવું કે જે છે તમે બીજી આવાસ યોજનાનો લાભ લીધો નથી, જેમાં પીએમ આવાસ યોજના છે અથવા તો દીનદયાળ આવાસ યોજના છે તેનો લાભ નથી લીધો, તેવું સોગંદનામું તમારે કરવાનું રહેશે. ત્યાર પછી વાત કરીએ અરજી પ્રક્રિયા તો જે છે સત્તાવાર વેબસાઇટ એટલે કે evanbandhu.gujarat.govની સાઇટ ઉપર જઈને તમારે જ્યાં છે ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા રજિસ્ટ્રેશન કરવાનું છે, નોંધણી કરવાની છે. ત્યાર પછી જે છે લોગિન કરીને અરજી ફોર્મ તમારે ભરી દેવાનું છે, જેમાં તમામ ડોક્યુમેન્ટ તમારે સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી જે છે તમે લોકો સબમિટ કરી શકો છો અને આગળ ફોર્મ ભરી શકો છો. અને 4 સપ્ટેમ્બર 2025 પહેલાં જે છે અરજી તમારે કમ્પ્લીટ કરી દેવાની છે. એટલે કે 4 સપ્ટેમ્બર જે છે એ લાસ્ટ ડેટ છે, એટલે તમારે વહેલા પૂરી કરી દેવી પડશે. ત્યાર પછી તારીખોમાં વાત કરીએ તો અરજી શરૂ થવાની તારીખ 4 ઓગસ્ટ 2025 હતી અને અરજી કરવાની છેલ્લી તારીખ 4 સપ્ટેમ્બર 2025 છે. જેમ બને તેમ વહેલી તકે ભરી દેવા, કારણ કે એન્ડિંગમાં સાઇટ હાલતી નથી. ત્યાર પછી આપણે મહત્વપૂર્ણ નોંધોમાં વાત કરીએ તો આ યોજના ફક્ત ગુજરાતના એસટી નાગરિકો માટે જ લાગુ પડે છે. અરજી કરતા પહેલાં ખાતરી કરો કે બધા જ દસ્તાવેજો માન્ય અને અદ્યતન છે. ખોટી અથવા અધૂરી વિગતો ધરાવતી અરજીઓ જે છે નકારી શકાય છે. એટલે કે તમે જો ખોટી માહિતી ભરશો અથવા અધૂરી રાખશો તો તમારી અરજી રિજેક્ટ થઈ જશે, તે પાસ નહીં થાય. નિષ્કર્ષમાં જોઈએ તો વ્યક્તિગત આવાસ યોજના 2025 છે ગુજરાતના અનુસૂચિત જનજાતિ પરિવાર માટે તેમના સપનાનું ઘર બનાવવા માટે નાણાકીય સહાય મેળવવાની એક સુવર્ણ તક છે. 1,70,000ની સહાય ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર અથવા સરળ ઓનલાઈન પ્રક્રિયા સાથે પાત્ર નાગરિકોને તેમના લાભોમાં જે છે સહાય થઈ શકે છે અને 4 સપ્ટેમ્બર 2025 પહેલાં અરજી કરેલી હોવી જોઈએ. તો આ હતી આપણી જે છે સરકાર દ્વારા નહીં પહેલ કરવામાં આવેલ છે વ્યક્તિગત આવાસ યોજના તે. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે મારી DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.